અને પછી પ્રલયકારી મેઘ ગણો એવા વરસાવ્યા, ચારે બાજુ જળબંબાકાર. બધા ગયા કૃષ્ણના શરણે. લાગ્યા લાગે છે કે નહીં આખી ઇન્દ્ર કોપાયમાન થયા છે. અને પછી ઇન્દ્રના ગર્વનો ભંગ કરવા માટે ઇન્દ્રના યજ્ઞને જે દર વર્ષે થતો હતો એને બંધ કરાવી નવા પ્રકારના યજ્ઞ શરૂ કરાવ્યા કૃષ્ણ ભગવાને. કમાલ છે એ ગામડાનો એ વખતનો સમાજ પણ કૃષ્ણના એક બોલ ઉપર પરિવર્તન માટે તૈયાર થયો. નહીં તો આપણે રૂઢિમાં એવા હાવ આમ બંધાઈ જાય ને કે તરત બદલાવાની આપણી તૈયારી ન હોય. પણ આ વ્રજવાસીઓ, આ ગામડાના લોકોને કૃષ્ણમાં એને ભરોસો કે કૃષ્ણ કે એમ કરવાનું, વાત પૂરી. યજ્ઞ થતો હતો અને ભગવાને એમ કહ્યું કે ભાઈ હેનો યજ્ઞ કરો? નંદ બાબાએ કહ્યું કે બેટા કનૈયા, આપણે ઇન્દ્રનો યજ્ઞ કરીએ, દર વર્ષે થાય, ગામના બધા ભેગા થાય, આપણે ફાળો થાય, યજ્ઞ થાય ઇન્દ્રનો. કે બાપા શું કામ? તો સમજાવું દીકરા, જો પર્જન્યો ભગવાન ઇન્દ્રો મેઘાસ્તસ્યાત્મમૂર્તય. ઇન્દ્ર મેઘોના રાજા છે. આપણે યજ્ઞ કરીએ, ઇન્દ્ર દેવતા પ્રસન્ન થાય, વરસાદ વરસાવે, વરસાદ વરસાવે તો હારો અન્ન પાકે અને તો આપણે જીવતા રહીએ, આપણી ગાયો, આપણા ઢોરા એ બધાને મળી રહે ખાવાનું. ઇન્દ્ર બધાને જીવાડનાર છે, માટે આપણે યજ્ઞ કરી અને ઇન્દ્ર દેવતાની પૂજા કરવાની. ઇન્દ્રને આવેલા અભિમાનને દૂર કરવા માટે, આ નવા પ્રકારના યજ્ઞોનું સમાજને દર્શન કરાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણે ઈ ઉંમરે, સાત વર્ષની ઉંમરે વ્રજવાસીઓને સમજાવે, જો તમે સાંભળો બાપા, આ તો સાંભળો, આટલા વર્ષથી તમે ગામના બધા ભેગા થઈને યજ્ઞ કરો છો, તમારામાંથી કોઈએ ઇન્દ્રદેવને જોયા? કોઈથી વાત થઈ એની હારે? હા ભાઈ, એમ તો નથી થયું કે નહીં, આ મારે વરથિયા પાંચ વીહો ને હાથ. હા, આપણે ત્યાં જૂની જૂના વડીલો એ રીતે કહેતા, એકસો સાત નહીં, પાંચ વીહો ને હાથ. પણ ઇન્દ્ર મહારાજને કોઈ દી જોયા નથી, તો પછી શું કામ આ યજ્ઞ? તો કીધું હાલ્યું આવે બાપા, વરહો વર હાલ્યું આવે વડીલોની. તો કે એ ભલે હાલ્યું આવે, પણ આપણે બીજી રીતે વિચારો. જો જેનાથી ખરેખર તમારું જીવન ચાલે છે એવા પ્રત્યક્ષ દેવોના દર્શન કરાવવું તમને પ્રત્યક્ષ, તો તો કે ઈ કોણ? અને એના પ્રત્યક્ષ દર્શન થાય તો બહુ સારું. તો કે ઈ પ્રત્યક્ષ દેવ એટલે આ ગોવર્ધન. આ ગોવર્ધન આપણને ફળ આપે, જડીબુટીઓ આપે, ફલ ફૂલ બધું એનાથી મળે આપણને. બીજું, આ પ્રત્યક્ષ દેવ એટલે આપણી ગાયો, એનાથી આપણને દૂધ, દહીં, ઘી, છાશ, માખણ મળે ને પાછા મથુરા આપણે જઈએ ને ડેરીમાં બધું ભરીએ, કંસની ડેરીમાં.
આ બધા એ રીતે કર ભરતા ત્યાં. અને મથુરાને મહી, મથુરાને વાટ મહી વેચવાને નિસર્યા. હે, આ તો બધા પશુપાલકો છે ને, એને કારણે આપણે બે પાંદડે થઈએ છીએ. આ વિલાયતી દેહીમાંથી વિલાયતી વાળા નળિયાવાળા મકાન થયા ને હવે આપણે આ ધાબાવાળા મકાન કર્યા, સ્લેબ વાળા, સ્લેબ આવા પાકા મકાન થયા આપણા. એ આ કૃપા આપણી આ ગાય માતાઓની, સાચું કે નહીં બાપા? એટલે આતા કે હા વાત સાચી તારી. અને પ્રત્યક્ષ દેવ આ ગાયું કહેવાય, આ ગોવર્ધન કહેવાય, અને આપણા જે આ બધા શિક્ષકો છે ને ગોરબાપા, એ બધા કહેવાય. આ બ્રાહ્મણો પ્રત્યક્ષ દેવ, કારણ કે આપણને ભણાવે. અભણ માણસ છે ને આંધળો છે, માટે આ બ્રાહ્મણો શિક્ષકો એ આપણા પ્રત્યક્ષ દેવ, ગુરુ પ્રત્યક્ષ દેવ છે. માટે આ બધાનો યજ્ઞ કરો ને તમે. હવે અત્યારની હારે જોડીને, વર્તમાન સાથે જોડીને આ કથાનો એનું અર્થઘટન કરું. ગોવર્ધનનો યજ્ઞ એટલે પ્રકૃતિનો યજ્ઞ. પ્રકૃતિનો યજ્ઞ કરો તો પર્યાવરણની રક્ષા થાય. અત્યારે બગડતું પર્યાવરણ, જે પર્યાવરણનું સંતુલન બગડ્યું છે એને કારણે આખા વિશ્વની અંદર પ્રોબ્લેમ્સ ઊભા થયા છે. ગ્રીન ગેસીસ વધતા જાય છે, ગ્લોબલ વોર્મિંગ વધતું જાય છે, રાઈટ? પ્રકૃતિની પૂજા એટલા માટે આપણે નદીઓની પૂજા કરીએ, આપણે ઝાડવાની પૂજા કરીએ, આપણે છોડવાની પૂજા કરીએ. આપણે ગાય એને પશુ નથી માનતા, એને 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 આપણે માતા માનીને એની પૂજા કરીએ. આપણે નદીઓની પૂજા કરીએ, પ્રકૃતિની પૂજા, ગાયોની પૂજા એ અર્થવ્યવસ્થાની આધારશિલા, ધંધો એટલે ઇકોનોમિક ડેવલપમેન્ટ, એટલે ઇકોલોજી, પ્રકૃતિની રક્ષા અને પ્રકૃતિનું સંતુલન બન્યું રહે, ટકી રહે, એમાં ઇકોલોજી છે. ગાયોના યજ્ઞમાં ઇકોનોમી છે અને બ્રાહ્મણોની પૂજા એટલે શિક્ષકોની પૂજામાં એજ્યુકેશનના ક્ષેત્રને સુધારવાની વાત છે. ત્રણેય વાત આજે પણ એટલી જ જરૂરી છે કે નહીં? માટે કૃષ્ણમ વંદે જગદગુરુ. એટલા માટે શ્રી કૃષ્ણને જગદગુરુ કહીએ છીએ. એની લીલા આપણા વર્તમાન સમયમાં પણ આપણને સતત પ્રેરણા આપતી રહે છે. અને ધન્ય છે વ્રજવાસીઓ, એ વખતનો સમાજ ભલે બહુ ભણેલો નહોતો પણ કૃષ્ણના બોલ ઉપર પરિવર્તન માટે તૈયાર થયા. નહીં તો માણસ ઘણીવાર એવા રૂઢિવાદી થઈ જાય ને કે પરિવર્તન માટે તૈયાર નથી. હવે આ બધું બદલાવવું જોઈએ, પરિવર્તન આવવું જોઈએ. અને નવા પ્રકારના યજ્ઞ કર્યા. પછી તો ઇન્દ્રને ખબર પડી, ખીજાણા ઇન્દ્રદેવ. અને પછી પ્રલયકારી મેઘ ગણો એવા વરસાવ્યા, ચારે બાજુ જળબંબાકાર. બધા ગયા કૃષ્ણના શરણે. લાગ્યા લાગે છે કે નહીં આખી ઇન્દ્ર કોપાયમાન થયા છે.
હે કોપાયેલા ઇન્દ્રથી હે કૃષ્ણ અમારી રક્ષા કરો. ભગવાને કહ્યું ચિંતા ન કરો, આપણે ગોવર્ધનની પૂજા કરી છે, શ્રી ગિરિરાજ આપણી રક્ષા કરશે. ઇત્યુક્ત્વૈકેન હસ્તેન કૃત્વા ગોવર્ધનાચલમ. આમ કહીને ભગવાને લીલા માત્રમાં નાનકડું બાળક જેમ બિલાડીના ટોપને ઉપાડી લે એમ ગિરિરાજ ગોવર્ધનને ઉઠાવીને પોતાના ડાબા હાથની ટચલી આંગળીના નખના અગ્રભાગ ઉપર ધારણ કર્યા. બોલ ગિરિરાજ ધારણ કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય. હે મારા ઘટમાં બિરાજતા, આ આશીનાથજી જમણો હાથ આમ મુઠ્ઠી અને અહીં અહીં કેડ પાસે, અને ડાબો હાથ આમ છે શ્રીનાથજીનો, કારણ કે એના ઉપર ગિરિરાજ ધારણ કર્યા. આ ગિરિરાજ પ્રભુને હૈયામાં ધારણ કરો. હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી, કે મારા ઘટમાં
બિરાજતા
ગાઓ. હવે બસ થોડોક જ સમય આપણી પાસે બચ્યો છે, હમણાં કથા પૂરી થઈ જાય. મારું મનડું છે ગોકુળ વન રાવણ,
મારું મનડું છે ગોકુળ વન રાવણ.
મારા તનના આંગણિયામાં તુલસીના, હે મારા પ્રાણ જીવન, મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી, હે મારા ઘટમાં
બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
હે મારા તમના આંગણે શ્રી મહાકૃષ્ણજી,
મારા તમના આંગણે શ્રી મહાપ્રભુજી.
મારી આંખો વિશે ગિરિધારી રે ધારી,
મારી આંખો વિશે ગિરધારી રે ધારી.
હે મારું તન મન, મારું તન મન ગયું છે જેને વારી રે વારી, હે મારા શ્યામ મુરારી, હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
ભગવાને ઇન્દ્રના ગર્વનો ભંગ કર્યો. ઇન્દ્રને પણ અકલ આવી એકાંતમાં. પછી તો ભગવાનની પાસે આવીને ઇન્દ્રે ક્ષમા માગી. ઘણીવાર શું થાય, દેવતાઓને અભિમાન આવી જાય. હારા માણસને ઘણીવાર અભિમાન આવી જાય. હારા માણસથી ઘણીવાર ભૂલ થાય. માણસ છે, ભૂલ થાય. એટલે તો કહેવત છે ને, માણસ માત્ર ભૂલને પાત્ર. દેવતાઓથી ભૂલ થાય છે એવી કથાઓ છે પુરાણોમાં. પણ ભૂલ થાય ત્યારે માણસને જ્યારે મારી ભૂલ છે, પછી અભિમાનને આડું આવવા દેવાને બદલે એ ભૂલને સ્વીકારે, કાન પકડી, નહોતા આમ પકડીને પછી ઉઠ બેઠ કરાવતા સાહેબ, હે કેટલી પચાસ ઉઠ બેઠ કર. ત્યારે કાન પકડીને માણસ પોતાની ભૂલ સ્વીકારે, ક્ષમા માગે. ઇન્દ્રે પણ ક્ષમા માગી ભગવાનની પાસે, ભગવાનની સ્તુતિ કરી. ભગવાને કહ્યું, જાઓ ઇન્દ્ર, મારી આજ્ઞામાં રહી અને શાસન કરો, અભિમાન ન કરો. ઇન્દ્રના ઐરાવત હાથીએ ભગવાનના ઉપર આકાશ ગંગાના જળથી અભિષેક કર્યો. એનાથી જે તીર્થ થયું એનું નામ માનસી ગંગા. સુરભી ગાયે ભગવાનના ઉપર દુગ્ધાભિષેક કર્યો, એનાથી કુંડ બન્યો, એનું નામ ગોવિંદ કુંડ. તમે વ્રજમાં મથુરા વૃંદાવન ગયા છો કે નહીં? અને ત્યાં જો ગિરિરાજજીની પરિક્રમા કરી હોય તો માનસી ગંગા, ગોવિંદ કુંડ, આ આ બધું ત્યાં છે. ત્યાં આપણે ગિરિરાજજીની પરિક્રમા છે ને, ત્યાં એક મોટું ભવન બનાવ્યું. આ પરા પચાસ વર્ષમાં તો હું હું થયું તમને હું કહું. એ પરિક્રમા માર્ગની સેવા કરી, દિલ્હીવાળા બધા ભક્તોને એમાં લગાડ્યા અને ત્યાં આખું એક મોટું બિલ્ડિંગ બનાવ્યું છે, ધર્મશાળા લ્યો ને, એમાં બધા હોલ ને એ બધું છે. એ ટ્રસ્ટને નામ આપ્યું છે તીર્થ વિકાસ સેવા ટ્રસ્ટ ગોવર્ધન. ક્યારેક જાઓ ને ત્યાં ગિરિરાજજીની ગોવર્ધનની પરિક્રમા કરજો. ભગવાનની દયાથી અમને તો એ ગિરિરાજજીની તળેટીમાં ઘણી કથાઓની સેવા મળી અને એમાંથી આ બધી સેવાઓ થઈ પાછી. એટલે ન્યા ન્યાની દીકરીઓ, વ્રજની દીકરીઓના સીવણ ક્લાસ ચાલે છે. ત્યાં એ બાજુ ભણતા દીકરા દીકરીઓને માટે લાઇબ્રેરી છે. એ બધા ત્યાં આવીને પેલી પરીક્ષાની તૈયારી કરે, ત્યાં આવી સીતા આવો બધા ભણે ભણે ભણે, બસ આ જ એક વસ્તુ. પધારો ચાલો હા, તો ન્યાય તો છોકરાઓ ભણે છે. ક્યાં ગોયાણી? ગોવર્ધનમાં, આપણા તીર્થ વિકાસ ભવન. ત્યાં સરસ મજાની ધર્મશાળા છે. બધા દિલ્હીના આપણા ભક્તો એ કામ કરે છે. સબ લોગ હમારે गर्ग जी, सुभाष जी, बहुत सारे वहाँ के जो दिल्ली के भक्त है वो सब संभालते हैं। એને હોપી દીધું. એમાં પછી હું માથાકૂટ નથી કરતો, એ પેટર્ન તરીકે છું. ક્યારેક વળી આંટો મારી આવું, હું કરો છો જો હું પૂછું ભલા. તો ગોવિંદ કુંડ છે, માનસી ગંગા છે, पूंछरी का लौठा है, जतीपुरा में मुखारविंद मानते हैं वैष्णव परंपरा के सभी વૈષ્ણવ. એકવીસ કિલોમીટરની સાત કોસની પરિક્રમા છે. ક્યારેક તમે જાઓ વૃંદાવન, મથુરા અને ગોવર્ધન, ત્યારે ગિરિરાજજીની પરિક્રમા કરજો, બહુ મજા આવશે. હાલવામાં તમને કંઈ વાંધો છે નહીં, તમને કોઈ પોગે નહીં. એકવીસ કિલોમીટરની પરિક્રમા અને ભગવાનના નામની ધૂન ગાતા ગાતા. અમને જ્યારે જ્યારે મોકો, અમને મને તો ભગવાને ભગવાને મોકો આપ્યો ને તે વ્રજની પરિક્રમા કરી ચોર્યાસી કોસની, દોઢ મહિનો ઉઘાડે પગે આંટા માર્યા. અને મારી માં લક્ષ્મીબાઈએ ઉઘાડે પગે પોણા પાંચસો કિલોમીટર ચાલ્યા એ એ સમયમાં. એટલે એક એક જગ્યાએ જવાનો મોકો મળ્યો. ભગવાનના એક એક લીલા સ્થાનોને બહુ આનંદ આવે, બહુ આનંદ. હું મારા મારા કાળિયા ઠાકરને હું પ્રાર્થના કરું છું કે આ તમને બધાયને ભગવાન આવા અવસર આપે કે તમે જાત્રા કરી શકો, આ બધા આનંદ લ્યો. બાકી સંસારને એની ઘટમાળ તો હાલ્યા જ કરવાની. જબ તક રહેગી જિંદગી ફુરસદ ન હોગી કામ સે, કુછ વક્ત તો એસા નિકાલો કે પ્યાર કર લો શ્યામ સે.
કૃષ્ણ
આનંદ કરવા માટે સમય કાઢજો, નહીં તો શ્વાસ પૂરા થઈ જાય અને આમાં નામાં રહી જાઉં. અને આનંદ સાત્વિક આનંદ, હમ એ સાત્વિક આનંદ કરો આવી યાત્રાઓ. અને છોકરાઓને હવે એનું એનું હોંપીને એનું કરવા દો. મને ખબર છે આપણા વડીલો જાત્રાએ જાતા ને જાત્રા કરીને પછી પાછા આવીને હનુમાનની દેરીએ બેહતા ને પછી જે જાત્રાળુના આપણે હામિયા કરતા એ હજી યાદ છે. અને પાછી ઘેર ઘેર પધરામણી થાય ને આતા ક્યાં ક્યાં જઈ આવ્યા ને પછી આતાઓ પાછા સંભળાવે કથા કે હરિદ્વારમાં ગયા તા ને ગંગા નાયા ને અહીં ઉતર્યા હતા ને પછી બદ્રીનાથ ગયા, પણ ભાઈ ન્યા વચ્ચે આખો પહાડ પડ્યો ને પછી બસું હલવાણી, અને જે વાતો કરે પછી ત્યાં ત્રણ દી અમે ફસાણા, માંડ માંડ રસ્તો ખુલ્યો ને પછી બદ્રીનાથ પહોંચ્યા ને એ બધી વાતો સાંભળો તો એ સંભળાવતા જતા હોય ને એની હારોહાર આપણે માનસિક યાત્રા થતી જતી હોય આપણી. એવો આનંદ. હવે તો હાવ હેલું થઈ ગયું. અહીંયાવાળા તમે બધા હેલિકોપ્ટરમાં કેદારનાથ જઈ આવ્યા છો ઘણાય તો. હે અમારો ત્યારે હું બે જમાવટ છે, હવે હેલિકોપ્ટરમાં ઉડે એવી જમાવટ થઈ ગઈ ભગવાનની દયાથી. સાંભળી લ્યો, આ દુલાભાઈને આ લોકોને તો મેં ઘણી વાર કીધું છે, મને વર્ષોથી આ સપના આવ્યા. મેં આમ ઉપર અધરિયામાંથી જોયું અને આ દેવકામાં આમ હારામાં હારી બજારું હોય ને વીજળીના દીવા ટમટમતા હોય ને જેવી દ્વારકા હતી ને એવી રીતનું ચારેકોર હોય ને. હવે સાંભળી લ્યો તમે, પીપાવાવ લઈને આ પોર્ટ ને આન તેન બધું આપણું જાફરાબાદ ને કોવાયા ને રાપરું ને કથીવદર ને ઝોલાપર ને કુંભારિયું ને દેવકા ને આ બધુંય ભેગું થઈને આ મોટું શહેર થવાનું. રામભાઈ ભેરાય બિલકુલ, આ ભેરાય તો કેન્દ્રમાં આવે. આ બધું ભેગું થઈને એવડું મોટું શહેર થવાનું છે આ. અને યાદ કરો, આપણે ડીવીપીનું જ્યારે ઉદ્ઘાટન કર્યું ત્યારે આપણા તત્કાલીન મુખ્યમંત્રી શ્રી, જે અત્યારે વડાપ્રધાન છે, એમણે શું કીધું હતું? એમણે ગવર્મેન્ટની પોલિસીનું કીધું હતું, મને આજે યાદ છે, તમને જો યાદ હોય તો, કે બધા જ પોર્ટ તરફના જે વિસ્તારો છે, બધા સિટીઝ છે, એનો વિકાસ થવાનો છે. આવું આવું બોલ્યા હતા. એ થવાનું આપણે આ વિકાસના પંથ. જીકારભાઈ ત્યાર આ બધા ભણેલા નથી પણ માળા એવા ખેપાનિયા છે કે, અને આ જ વાત છે, બુદ્ધિ હોવી જોઈએ વાલા. ડિગ્રીનું કાંઈ કા ડિગ્રીનું મહત્વ છે. હવે ફરીથી મેં આજ સાહેબ આપ આવ્યા એ પહેલાં સવારના મેં એ જ સમજાયું કે તમે ન ભણ્યા ને તોય સફળ થઈ ગયા બરાબર, પણ હવે તમારા છોકરા જો નહીં ભણે તો મુશ્કેલી પડવાની. એટલે દીકરા દીકરીઓ ભણે એ બહુ જરૂરી છે. બાકી આ આ બુદ્ધિ, આ જે સમજણ, એ ડિગ્રી ન હોય તો એ માણસ આમ આર પાર નીકળી જાય, એને વાંધો ન આવે જરાય. ભગવાને કૃપા કરી તમને બધાને કરોડપતિ કર્યા, આનંદ કરો. અને ફરીથી કહું, ખૂબ આપો, હારે માર્ગે ખર્ચો, ભગવાન તમને આપવા માટે આપતો રહે. તમારા ખિસ્સા વીડા જેવા થાય. ઉલેચતા રહો, આપતા રહો, સારા કામ કરતા રહો.